છે. જાફરાબાદના અનેક વિસ્તારોમાં, અનેક ગામમાં વરસાદ વરસ્યો. મોટા માણસા અને આસપાસના ગામમાં ભારે વરસાદ વરસ્યો છે. મોટા માણસા ગામની બજારમાં પાણી વહેતા થયા. નાળું ધોવાતા વાહન ચાલક પાણીમાં ખાબક્યો. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જાફરાબાદના મોટા માણસા ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના પગલે આ સ્થિતિ સર્જાઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હરેશ ફોનલાઈન ઉપર જોડાયા છે. હરેશ, અત્યારે શું સ્થિતિ? આજે વાહન ચાલક હતો એનો બચાવ થઈ ગયો?
બિલકુલ, જે પ્રમાણે હાલ અત્યારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, મોટાભાગના નદી નાળાઓ છલકાવા લાગ્યા છે. ચોમાસામાં જે પ્રમાણે વરસાદ વરસતો હોય તે પ્રકારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. અમરેલી જિલ્લાના મોટાભાગના ગ્રામ્ય પંથકોની અંદર મોટાભાગના નદી નાળાઓ છલકાયા છે, ત્યારે જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારના ગ્રામ્ય પંથકોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જાફરાબાદના માણસા ગામમાં ભારે વરસાદને પગલે રસ્તા ઉપર વરસાદી પાણી વહેતા થયા છે, ત્યારે જે ગામડાની અંદર જે જાહેર બજાર હોય છે તેનું નાળું ધોવાતા મોટરસાયકલ સવાર પાણીમાં ખાબક્યો હતો. ત્યારે મોટરસાયકલ સવાર ખાબકતા બે લોકોનો આબાદ બચાવ થયો હતો. સ્થાનિક લોકોની મદદથી આ મોટરસાયકલ ફસાઈ મોટરસાયકલ ચાલક જે ફસાયો હતો તેમને સ્થાનિક લોકોએ બહાર કાઢ્યો હતો અને બંને મોટરસાયકલ સવારોનો આબાદ બચાવ થયો છે. એટલે જે પ્રમાણે અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ભર શિયાળે હાલ અત્યારે ચોમાસા જેવો માહોલ છવાયો છે. જી.
આભાર હરેશ, વિગતો આપવા માટે.